સુરતના વરાછા વિસ્તારમાં આવેલ જગદીશનગર સોસાયટીના રહીશો છેલ્લા 20 દિવસથી ગટરના ઉભરાતા પાણી અને ભયંકર દુર્ગંધથી પરેશાન થઈ ગયા છે. અનેકવાર ફરિયાદ કરવા છતાં સ્થાનિક કોર્પોરેટર અને પાલિકાના અધિકારીઓ દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવતા નથી.
સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલ જગદીશનગર સોસાયટીના રહીશો છેલ્લા 20 દિવસથી ગટરના ઉભરાતા પાણી અને ભયંકર દુર્ગંધથી પરેશાન થઈ ગયા છે. અનેકવાર ફરિયાદ છતાં સ્થાનિક કોર્પોરેટર અને પાલિકાના અધિકારીઓ દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવતા નથી. સ્થિતિ એવી બની ગઈ છે કે ગટરના પાણી મંદિરના થાળા સુધી ઘૂસી જતા રહીશોમાં ભારે રોષની લાગણી ફેલાય છે. સોસાયટીના લોકોના જણાવ્યા પ્રમાણે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. જો કે બીજી બાજુ પાલિકા દ્વારા કામગીરી પણ શરૂ કરવામાં આવી છે, પરંતુ આ ગટરના ગંધાતા પાણી અને કચરાનો નિકાલ ન થતા રહીશોમાં રોગચાળો ફેલાવાની ભીતિ દેખાઈ રહી છે.
જયંતિભાઈ આહિર. હવે અહીંયા જે મહાનગરપાલિકાની જે આ ગટર છે ને, ગટર 5 દિવસે પહેલાં આવી ગયા હતા, ખાલી ઉપર ખાલી કુંડીનું ઢાંકણું મેલીને વહી ગયા ને મહિના દિવસથી આ પ્રોબ્લેમ છે. અને પાણીનું તો ગટરનું જે આ જે ગટરના પાણીનો તો પ્રોબ્લેમ સોલ્વ થયો જ નથી ને, પણ આમનેમ રહે તો થવાનો પણ નથી એવું લાગે છે આમની જનતા, આમ જનતાને. ને અમારે જે આજુબાજુવાળા જે ઓફિસોવાળા છે, પછી આ જે મંદિર છે આપણું જગદીશ્વર મહાદેવ શિવજીનું મંદિર છે, એ મંદિરમાં પણ આ ગટરના પાણી ગળી ગયું છે. કેમ કે એ લોકોને તો કોઈ નાવાની સવા અહીંયા આવવું નથી, રહેવું છે આમ જનતાને. ને આમ જનતાને જે સુવિધા, પાયાની સુવિધા જે મળવી જોઈએ ને એ સુવિધા નથી મળતી. ને મંદિરમાં શિવજી, આ શિવલિંગ પાસે ઠેઠ પાણી ગળી ગયું છે. કેમ કે એને પાણી ચડાવવું છે પણ આ ગટરનું પાણી ચડાવવું એવું લાગે છે આમ જનતાનો એવો પ્રશ્ન છે. તો એ એકદમ ચોકસાઈપૂર્વક કામ ન કરી જાય. અધિકારી આવ્યા છે તો એ ખાલી ફોટા પાડીને વયા જાય છે અને કઈ સાફ સફાઈ અથવા કામ નથી કરતા. ને અહીંયા જે બાજુમાં જે કચરું નાખી જાય છે, જે મંદિરના પૂંજારી છે એ વારંવાર કહે છે કે ભાઈ અહીંયા કચરું ન નાખો, કચરું ન નાખે તો નાખે છે, તો ભાઈ મ્યુનિસિપાલિટી પણ ટાઈમસર ચોકસાઈપૂર્વક કામ નથી કરી જતી. ને જે આ ગટરના જે રોડ રસ્તા પણ એટલા જ ખરાબ છે ને અત્યારે હાલતમાં, તે કે આ જે પેન્ટના જે ગોઠણિયા લગન પાણી પાણી ખાડા ભર્યા હોય એટલા. સ્થાનિક કોર્પોરેટર અહીંયા એટલા બધા તો નથી આવતા, દેખાતા નથી જોવા. જાણ તો કરેલી છે ના અને અમુક જે મોટા મોટા જે માણસો આવે તો એકદમ ટકાટક રોડ કરીને વયા જાય.
આવતા જ નહીં.
તો ભાઈ આમ જનતાએ એનું શું બગાડ્યું? જનતા પાસેથી વેરા લેવા છે ને એક દિવસ જો માથે લેટ ગયો હોય ને તો સીધા જ 18% પેનલ્ટી ચડાવે છે. તો એ ભલે હજી હજી 19% ભલે કરી નાખતા, પણ કામ ટકાટક કરો.
Bureau report, S24 news, Surat.